ના એ લોકો દીધા મકકુલા કરે પણ એ લોકોની ધરપકડ નત કરે એટલે કે હું એને કેવા માંગુ છું કે તમેને જલ્દી પકડો અમારા કામમાં અમારે અમાર પરિવારને ભયમાં રહેવાનું અમને પોલીસ પ્રોટેક્શન તો આપવું પડે કે નહીં એટલે પોલીસ પ્રોટેક્શનની પણ તમે માંગણી કરી હા સાથે સાથે આ અને શક્તિજી પાસે જે હથિયારના પરવાના છે તે પણ રદ કરવાની માંગણી કરી હા રદ કરાવવું જ પડે ને સૂબે ભય કેવો ના ત્રાસ દેતા છે કે તો હવે તમે પત્ર લખીને પ્રોટેક્શન માંગ્યું છે અને ટૂંકમાં તાત્કાલિક ધરપકડ થાય હું એને જલ્દી ધરપકડ થાય અને બીજા બિચારા હવા બીજા કોઈ ભોગ બનેલા છે ત્યાં ગામમાં બાકી ઘણા બધા બનેલા છે અમારા ગામમાં તો એને હજી આખું ગામ એ નથી જીવે છે આ તો અમે પાડ્યું ને એમાં એટલું થયું બાકી ન થાય એની કોઈ પડતું એના ભયથી મિત્રો આવા જ વિડિયો ને શોર્ટ્સ જોવા માટે આજે તમારી ન્યૂઝ રૂમ યુટ્યુબ ચેનલ લઈને સબસ્ક્રાઇબ